નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આણંદના મોગર ગામમાં ત્રણ સ્થળે ધમધમતી દેશી દારૂની ભઠ્ઠી ઝડપાઈ.
આણંદના મોગર ગામમાં ત્રણ સ્થળે ધમધમતી દેશી દારૂની ભઠ્ઠી ઝડપાઈ. બાપા સીતારામ મંદિર પાછળના દેશી દારૂ બનતો હતો. એક હજાર સાતસો પચાસ લીટર વોશ, પંચ્યાસી લીટર દેશી દારૂ સહિત એકસઠ હજારના મુદ્દામાલ સાથે ત્રણ મહિલા બુટલેગર ઝડપાઈ. આણંદના મોગર ગામમાં ત્રણ સ્થળેથી દેશી દારૂની ધમધમતી ભઠ્ઠીઓ ઝડપાઈ હતી. એલસીબી પોલીસના દરોડામાં પંચ્યાસી લીટર દેશી દારૂ, એક હજાર સાતસો પચાસ લીટર વોશ સાથે ત્રણ મહિલા બુટલેગર ઝડપાઈ હતી. આણંદ એલસીબી પેટ્રોલિંગમાં હતી દરમિયાન મોગર ગામે દેશી દારૂની ભઠ્ઠી ધમધમતી હતી, ત્યારે મોગર ગામે બાપા સીતારામ મંદિર પાછળના વિસ્તારમાં ત્રણ જગ્યાએ દરોડો પાડતા દેશી દારૂની ચાલુ ભઠ્ઠી તથા દેશી દારૂ પંચ્યાસી લીટર, દેશી દારૂ બનાવવાનો વોશ એક હજાર સાતસો પચાસ લીટર મળી આવ્યો હતો. સ્થળ પર હાજર મહિલાઓની પૂછપરછ કરતા કમળાબેન ભગાભાઈ મોતીભાઈ તળપદા, મંજુલાબેન રમેશભાઈ મોતીભાઈ તળપદા તથા મંગુબેન રાજુભાઈ મંગળભાઈ તળપદા હોવાનું જણાવવા સાથે ભઠ્ઠીઓ પોતાની હોવાની કબૂલાત કરી હતી. પોલીસે કેરબાઓમાં ભરેલા રૂપિયા સત્તર હજારના પંચ્યાસી લીટર દેશી દારૂ, લોખંડના પીપમાં ભરેલા રૂપિયા તેતાલીસ હજાર સાતસો પચાસના એક હજાર સાતસો પચાસ લીટર વોશ તેમજ દારૂ ગાળવાના અન્ય સાધનો મળીને રૂપિયા એકસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણેય મહિલા વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરાઈ હતી. T V eighteen news Gujarati, Anand.